કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાનું પરવળનું ગ્રેવીવાળું શાક બનાવવાનું છે. તેના માટે આપણે પહેલાં તો સૂકી ગ્રેવી તૈયાર કરવાની છે. તો તલ શેકી નાખવાના, વરિયાળી શેકી નાખવાની, શિંગદાણા શેકી નાખવાના, પછી બધાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખવાનું, થોડોક ચણાનો લોટ શેકી નાખવાનો. બધું શેકાઈ જાય પછી આપણે એમાં મીઠું નાખવાનું છે, હળ ધાણા જીરું નાખવાનું છે, સહેજ ગરમ મસાલો નાખવાનો છે, ચપટી હળદર નાખવાની છે અને લાલ મરચું નાખવાનું છે, આમચૂર પાવડર નાખવાનો છે, એટલે થોડાક ખટ્ટો મીઠો પણ ટેસ્ટ આવે છે. અને થોડો કિચન કિંગ મસાલો તમારે નાખવો હોય તો નાખી શકો છો. અને પછી આપણે બધા મસાલા કર્યા પછી પરવળને સરસ મજાના છોલી દેવાના છે અને વચ્ચેથી ચીરા પાડી અને આપણે જે મસાલો એમાં થોડુંક તેલ નાખવાનું એટલે મસાલો અંદર ચોંટી રહે, મસાલો ભરી દેવાનો છે. હવે એક પેનમાં આપણે તેલ લેવાનું છે, રઈ, જીરું, લસણના કટકા, હિંગ અને હળદર નાખી અને થોડુંક પાણી નાખી અને પછી આપણે જે ભરેલા પરવળ હતા તે અંદર નાખી દેવાના છે. થોડી વાર આપણે ઢાંકી દેવાના છે, પછી ચેક કરી લેવાનો. પછી જો બાકીનો મસાલો વધ્યો હોય તો અંદર નાખી દેવાનો. તો સરસ ગરમા.